નમસ્કાર મિત્રો, કેમ છો? હું Nitika shah છું અને હું એક યોગ ટીચર છું. આજના વિડીયોમાં આપણે ગરદનના દુખાવા માટે 4 pranayama છે એ શીખીશું. તમારા ગરદનના દુખાવા ઓછા કરવા માટેના 4 pranayama. આ pranayama સરળ છે, તમે ઘરે બેસીને કરી શકો છો અને તમારા ગરદનના તાણ, દુખાવા અને થાક ઓછા કરી શકો છો. સાથે સાથે મેં એક સરળ યોગાની વીડિયો પણ બનાવેલી છે જે ગરદનના દુખાવા માટેની છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન નીચે આપેલી છે. જો તમને સરળ યોગા કરવા હોય તો તમે ત્યાં જઈને કરી શકો છો. તો ચલો આપણે શરૂઆત કરીએ 4 pranayamaની. પહેલો pranayama છે ડીપ બ્રીધિંગ, ઊંડા શ્વાસ ભરવાનો. તો તમે બેસી જાઓ સીધા, એકદમ કમર ગરદન સીધી. હાથને તમે અંગૂઠો અને આંગળીથી ધ્યાન મુદ્રા રાખો અને એને તમારા ઘૂંટણ ઉપર રાખી દો અને સામે જુઓ, સીધા બેસી જાઓ. તમારા શોલ્ડરને ઢીલા છોડી દો, આંખો બંધ કરી દો. ધીમે ધીમે શ્વાસ ભરો અને છોડો ધીમે ધીમે. આવી રીતે 7થી 8 વાર કરવાનું છે તમારે. ચલો કરો મારી સાથે. શ્વાસ ભરો, છોડો, શ્વાસ ભરો, છોડો. આમ કરવાથી તમારા ગરદનના, તમારા ખભાના થાક ઓછા થાય છે. હવે કરીએ આપણે બીજું pranayama, જે છે અનુલોમ વિલોમ pranayama. અનુલોમ વિલોમ pranayamaમાં તમારે એક નાસિકા બંધ કરવાની છે. ડાબી સાઈડની પહેલાં બંધ કરો અને જમણી સાઈડની નાસિકાથી શ્વાસને ભરો. જમણી સાઈડની બંધ કરી ડાબી સાઈડથી બહાર કાઢો શ્વાસને, ડાબીથી ભરો, જમણીથી બહાર કાઢો. કન્ટિન્યુઅસ 10થી 12 વાર કરો.
આવી રીતે 2થી 5 મિનિટ કરવાથી તમારા ગરદનના તણાવ ઓછા થાય છે. હવે આપણે કરીશું ભ્રામરી પ્રાણાયામ. ભ્રામરી pranayamaમાં આપણે આપણી હાથની ચારે આંગળીઓ, પહેલાં બે આંગળીઓ વચ્ચેની ઉપરની અહીંયા માથા ઉપર રાખવાની છે. આંખોને સોફ્ટલી બંધ કરવાની છે વચ્ચેની બે આંગળીથી અને નીચેની આંગળી નાક પાસે રાખવાની છે. બંને અંગૂઠાથી કાનના ટોપકા બંધ કરવાના છે. શ્વાસ ભરવાનો છે અને આવી રીતે 5 વખત કરવાનું છે. અત્યારે હું 3 વખત કરું છું, તમે મારી સાથે કરો. સોફ્ટલી આંખોને બંધ કરો, કાનના ટોપકાને કાનને બંધ કરો, શ્વાસ ભરી અને હમિંગ બર્ડ હમનો અવાજ કરો. આ કરવાથી તમારા શરીરમાં તમારો તાણ ઓછો થાય છે, તમારા સ્ટ્રેસ દૂર થાય છે, મનને ખૂબ જ શાંતિ મળે છે. હવે આપણે કરીશું ઉજ્જયી પ્રાણાયામ. ઉજ્જયી pranayamaમાં તમારે શ્વાસ ભરવાનો છે, જેમાં અવાજ કરતાં કરતાં નાકથી શ્વાસ ભરવાનો છે અને નાકથી જ અવાજ કરતાં કરતાં ધીમેથી શ્વાસ બહાર કાઢવાનો છે. તો કરો મારી સાથે, હું 3 વખત કરીશ. અવાજ કરતાં કરતાં શ્વાસ ભરો.
આવી રીતે 3 વખત કરવાથી તમારા ગરદનના, ગળાના દુખાવામાં તમને રાહત મળે છે. તો આ હતા 4 pranayama જે તમને ગરદનના દર્દમાં રાહત મેળવવામાં બહુ જ મદદરૂપ થશે. રોજે 5થી 10 મિનિટ તમે તમારા માટે આપો અને તમે સ્ટ્રેસ વગરનું જીવન જીવો. તમારા ઘરના કામમાં, તમારા ઘરના માટે તમારે ઉપયોગી થવા માટે તમારે સ્ટ્રેસ ફ્રી થવાનું બહુ જરૂરી છે. તમારા દુખાવા ઓછા કરવાનું બહુ જરૂરી છે. તો આ 4 pranayama દરરોજ મારી સાથે મારા વિડીયો જોઈને જરૂરથી કરજો. મારી વિડીયો તમને ગમી હોય તો લાઈક કરજો અને શેર કરજો જે બહેનોને જરૂર છે એને, અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. રોજ નવી નવી આવી ટિપ્સ તમને આપીશ, જેથી તમે ક્યોર થઈ શકો, તમે સારા થઈ શકો, સ્વસ્થ થઈ શકો. તો જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.